કે આજ સાવલિયા પરિવારને આંગણે આવી શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન સુંદર મજાનું અને દાદાની ઉપસ્થિતિ છે આજ. અને ખાસ ભાઈ ધવલભાઈ, કાલના પ્રોગ્રામમાં મારી સાથે નાગદરાથી ગોરા બાપુ હતા અને બાપુએ મને કીધું હતું, બાપુ જો કે અત્યારે થોડુંક ભૂલી જાય છે, બાપુને યાદ નથી રહેતું, પણ બાપુએ મને કાલ કીધું હતું કે મિલન તારો જ્યાં પ્રોગ્રામ હોય ત્યાં હું હાલીને સાંભળવા આવું. એકવાર બાપુને જોરદાર તાલીઓથી વધાવો ભાઈ. એકવાર તમે જાજો ખાલી નાગદરા બાપુની જગ્યામાં, તમને ખ્યાલ આવે વાલા. હા, એ બાપુની ઉપસ્થિતિ છે. અને અમારા ડોડિયાળાથી જે કથાનું રસપાન કરાવે છે ભરતભાઈની પણ ઉપસ્થિતિ. એકવાર જોરદાર તાલીઓથી વધાવો બાપુને. અને બાપુ મજા એ છે, મારા બાપાનું ગામ પાછું ડોડિયાળા, મામાનું પોપટભાઈ આંબાભાઈ સખિયા, એમાં કાંઈ ન ઘટે, તમે નામથી સાંભળી લીધું. પણ મજા આવશે, આનંદ આવશે. મેળ થઈ ગયો. હવે બધા નિરાંત રાખજો, સ્ટેજ માથે બેઠા એ વધનો નહીં. કેમેરાવાળા ભાઈ ઘડીક બેસી જ જાઓ, મારો ફોટો નહીં પાડતો, મારી હગાઈ થઈ ગઈ છે, કોઈ બાયોડેટામાં ફોટો નથી રાખવાનો હવે, સમજ્યા? પણ મજા આવશે, આનંદ આવશે. બધી વિભૂતિ સોફે ગોઠવાઈ ગઈ છે, જેને કડીના દુખાવા છે બધા, બાકી બધા હેઠે ગોઠવાના છે. અને ખરેખર આજ ભાગવત સપ્તાહનું સુંદર આયોજન અને મજા આવશે. બાપુ આમ જો થોડોક આનંદ કરાવે, બધા કલાકારને પહેલા રાઉન્ડમાં ન્યાય મળી જાય એવું કરવાનું છે. પણ હવે આને બે જો ઘૂંઘરું, શું નામ છે આનું? ઓહો, એટલે ઝગમગાટ કરે છે એટલો બધો. આમ જો હવે ઘડીક બે જો, હું તને બંડલ આપે ઉડાડવા, આમ જો ઘડીક બે, આમ જો, કેમ કે મારામાં નહીં ઉડે એટલે તું ઉપાધિ નહીં કરતો હો. હા રેડી. ક્યાં છે ને મમ્મી, ક્યાં બેઠા છે? ઠેક હાર આમ જો. અને આમ જો આ સૂર્ય તો હારો છે ભાઈ. ભાઈ કે અમુક જગ્યાએ પ્રોગ્રામ કરે છોકરા માનતા જ નથી, પણ એ માનતા ના હોય એટલે કોઈના બાપનું ન માનતા હોય, જોજો. હા, પણ આનંદ આવશે, મજા આવશે. થોડીક શાંતિ રાખજો. સ્ટેજ ઉપર બેઠા એ બધાય, વાહે બેઠા એ બધાય, પૈસા ગણે એ બધાય, અને ભાઈ જેટલા પાછળ ઊભા એ બધા થોડાક ગોઠવાઈ જાઓ મારો બાપ. જીગાભાઈ, મેહુલભાઈ બધા અંદર વી આવો મારો બાપ. આમાં શું છે, તમે ગોંડલના યાર્ડમાં કપા વેચવા એવું લાગે છે. હા, થોડાક અંદર ગોઠવાઈ જાઓ એટલે મજા આવે, સમજ્યા? અને આમ જો ઘડીક ધવલભાઈ આ બધાને શાંતિ રખાવજો છોકરાઓ, સમજ્યા? હા, કેમ કે નકર લગભગ અમે ઘરે રમાડી રમાડીને થાક્યા છે, એટલે હવે નથી રમાડવા. હા, પણ મજા કરો, આનંદ કરો. પણ બાપુ બેઠા છે એટલે મારે શરૂઆત કરવી છે કે ગુજરાત કેવું, ગુજરાતની સંસ્કૃતિ કેવી, કે જ્યાં નરસૈયો ને દત્ત બિરાજે, જ્યાં ગિરનારી જાળી છે, પણ જેના ડુંગરા ખૂંદે ડાલા મથા એની ડણખું kathiyavadi છે.
પરબ સતાધાર પાળિયાદ વીરપુર અને બગદાણા કે જારિયરનો હાથ પડે એ રોટલો kathiyavadi છે. સંત સુરાને દાતાવળી સુદામાને કેમ બોલાય, મરી જાય પણ માગે નહીં, ટેક kathiyavadi છે. ખાંભીએ ખાંભીએ સિંદુરીયો રંગ kathiyavadi છે. અને જેને રાહ રાખીને દીકરો દીધો એ જંગ kathiyavadi છે. નો ખાવાનું ખાવા માંગ્યું એ મહેમાનમાં ભારાડી છે, પણ ખાંડણીએ ખંડાણાનો બાપ kathiyavadi છે. અને છેલ્લી બે પંક્તિ કવિ બહુ સરસ લખે કે ધર્મની ખરી દિશા ઉગાડી વિશ્વના વિરાટમાં, ધર્મની ખરી દિશા ઉગાડી વિશ્વના વિરાટમાં એ આવા સંતોય kathiyavadi છે. અને જેને લાકડીએ લાકડીએ તોપ તગડીને ભાઈ એ ગાંધી બાપુય kathiyavadi છે ભાઈ. અને છેલ્લી એક પંક્તિ કહેવાનું બહુ સરસ મન થાય ધવલભાઈ, હા, કે કૃષ્ણ kathiyavadi તો મારો બાપ કે જે રણછોડ થઈને રણછોડ થઈ ગયો ને એ કૃષ્ણ kathiyavadi. તો આપણે એ ભૂમિમાં જીવી છે વાલા. હા, નકર બેનો તમને ખબર છે કૃષ્ણ ભગવાનનો જન્મ ક્યાં? ગોકુળ મથુરા. વીએવા ક્યાં? દ્વારકા. ભાઈ અંદરનું થોડુંક પ્લેન કરી નાખો ને, હાવ હાવ પ્લેન કરી નાખો. હા, હવે મજા આવી હો કઈક. કૃષ્ણ ભગવાનનો જન્મ ક્યાં? ગોકુળ મથુરા. વીએવા ક્યાં? દ્વારકા. સ્વામિનારાયણ ભગવાનનો જન્મ ક્યાં? ઉત્તર પ્રદેશ છપૈયા. વીએવા ક્યાં? ગઢડા બોટાદ. નકર કૃષ્ણ ભગવાન ધારે તો અમેરિકામાં જન્મ નહોત લઈ શકતા. જ્યાં હું ગોપીયું નથી, ત્યાં તો ભૂરી ભૂરી ગોપીઓ, હાય કૃષ્ણ હાય કૃષ્ણ. પણ કૃષ્ણ ભગવાનને ખબર હતી ગુજરાત એક જ એવું સ્ટેટ છે જ્યાં હાલે બીમાર પડશે તો 3 દિન રજા લઈને જવું જોઈએ. માનવતા વાળું સિટી. થોડીક ઇફેક્ટ આપે, થોડીક એવી માઇનર કોરું લાગે છે થોડુંક ભાઈ. હા રેડી, હા વાહ ભાઈ વાહ, હવે રેડી. આમ તો મજા આવી કઈ. હા ભાઈ ઘડીક નીરજ રાખજો, કેમ કે છોકરા મજા આવે એવું ભાઈ. અને છોકરા જેટલા બુદ્ધિશાળી ને એટલા એકય નથી. હમણાં એક છોકરી સાહેબ પાસે રોતી રોતી કે સાહેબ સાહેબ આખો ક્લાસ મને ફઈ ફઈ કરે. કોણ છે એ શરમ વગરના? સાહેબ સ્કૂલના બધા છોકરા મને ફઈ ફઈ કરે, રિસેસમાં ઊભી થાઉં તોય ફઈ ફઈ કરે, ક્લાસની બહાર નીકળું તોય ફઈ ફઈ કરે, રસ્તામાં ક્યાંક સાહેબ હામાં મળ્યા હોય ને તો આખા ક્લાસના છોકરા મને ફઈ ફઈ કરે. સાહેબ કે બે જા જા, પ્રાર્થના પતે ઊભા કરું. પ્રાર્થના પતિને સાહેબ ગયા, કોણ છે એ શરમ વગરના? આ ક્લાસની છોકરીને ફઈ ફઈ કરે, ઊભા થઈ જાઓ. આખો ક્લાસ ઊભો થઈ ગયો. અને જો એક છોકરો બેઠો, વાહ આ છોકરામાં સંસ્કાર જો, આ એક છોકરો છે ક્લાસની છોકરીને ફઈ ફઈ નથી કરતો, શરમ વગર ના. તમારા મા બાપે આવા સંસ્કાર આપ્યા છે, કોકની છોકરીને ફઈ ફઈ કરો છો. નામ લખો આ છોકરાનું, નામ લખો. આ છોકરાના મમ્મી પપ્પાને 26 મિનિટની એવોર્ડ મળવો પડે, નામ લખો. કેટલા સંસ્કારનું ચિંતન કર્યું છે એના મા બાપે. શરમ વગર ના કોકની છોકરીને ફઈ ફઈ કરો છો, આ છોકરામાંથી કંઈક સંસ્કાર શીખો.
બટા તું કેમ ફઈ ફઈ નથી કરતો? એ કે આખો ક્લાસ મને ફુવા કહે છે. એટલે બોલો શું કરો તમે? આ બધાને અટાણથી એટલી બુદ્ધિઓ આવી ગઈ. હા, આ પુષ્કળ બુદ્ધિઓમાં જીવવા વાળા છે. હા, એટલે મજા કરો, આનંદ કરો, અને આનંદ કરવા જ ભેગા થયા છે એમ જો. અને બેનો બેઠા છે એટલે એકાદી વાત લઈ લઉં તો રોયો અમારું કઈ લાવ્યો જ નહીં. ધવલભાઈ, ચાર પાંચ બેનું ભેગા થાય ને એટલે એક વાત લગભગ નક્કી કરશે, તમારે ઘરે થતી મારે થાય લગભગ. પરમારભાઈ, ચાર પાંચ બેનું ભેગા થાય એટલે હું વાત કરે ખબર? આમ જો દાંત હું કાઢશો. ચાર પાંચ બેનું ભેગા થાય ને એટલે વાત હું કરે ખબર? હું આવીને પછી તાર ભાઈને ઘરમાં બહુ સારું થયું. તો તમારા બાપુજી અહીંયા આટો મારો, તમારા બાપુજી હજી પંખા વિના સાયકલો આટા ઠોકે છે. આ એનું કઈ ગોઠ વાર એવા. અને બેનો બેનો છે. અને અટાણે તો ઇન્સ્ટાગ્રામ જ નકરું હાલે છે. એ તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ. હા, પણ આમ જો બધા મારી હારે એકવાર ઝીલો હાલો, ઝીલો હું ગાવ તમારે ઝીલવાનું, બરાબર? હો, એ તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ. નહીં હાલે, જોરથી ગાવ હજી ફરીથી હો. એ તારું ગમતું માખણ લેવા હું તો અમૂલ ડેરી ગઈ, હું તો અમૂલ ડેરી ગઈ, મારું પાકીટ ભૂલી ગઈ. I am very very sorry Kana તને ભૂલી ગઈ. આ બધું ઇન્સ્ટામાં અત્યારે હાલે છે. હંસાબેન ભરતભાઈ પરમાર, મવડી ફાયર બ્રિગેડ, સાવેણી વાલા, સાવેણા વાલા. हाँ, वो हमारे फैमिली में हमारा लड़का पीता है, वो दारू नहीं शराब पीता है। એટલે ઇન્સ્ટાગ્રામ અટાણે. અને જે અત્યારે છોકરા હોય જોજો બુદ્ધિ જો ઇન્સ્ટાગ્રામ જ જોયે છે ઘરે, પતલી કમરિયા બોલે, જોઈ લો છે ને જો. હવે ભણવાનું કરો, આ રેવાય જો. હા, આ બધાને બુદ્ધિ એટલી થઈ ગઈ. નકર મને કેમ જો કંકોત્રી જેવું કંઈક આપવાનું હોય તો આમ તો કંઈક હશે, કંઈક હશે, મને બુક જેવું આપો ને હશે કંઈક. બેન તમારી પાસે બુક પડી નથી? સૂર્ય, હા લઈ જાઓ, તને લઈ જાય હું કેમ આટો મરાવાનો. હા, અત્યારના છોકરાની બુદ્ધિ કેટલીનો દાખલો આપું. આપણે ભણતા તે પાઠ આવતો ગીલાનો છકડો, જાંબાળા ખોપાળા તગડી ભણીને ભાવનગર, એમાં ભળી ભાવનગરમાં ભળી ગયું. અત્યારના છોકરાને કેટલી બુદ્ધિ થઈ ગઈ ને ફોનના યુગથી, એનો દાખલો આપું. હા, 5 5 6 6 પન્નાના પાઠ આવતા ગુજરાતીમાં, 5 5 6 6 પન્નાના પાઠ આવતા, અને મૂળ અડધી કલાકનો લેક્ચર આવતો, એટલે અડધો પાઠ પતે એટલે મેડમ વિયા જાય, પાઠ અધૂરો રહી ગયો, લેક્ચર પૂરો થઈ ગયો. હવે બીજે દી મેડમ આવીને એના લેક્ચરમાં જોતા હોય, છોકરા છોકરા છોક ચાલે સીધો બેસને. છોકરા છોકરાઓ કાલે હું ક્યાં હતી? એક છોકરો કે કાલે તમે ગણિતના સાહેબ અમરેલી બાયપાસ બેઠા. લ્યો બોલો, આનું શું કરો તમે? બુદ્ધિઓ વધી ગઈ, પુષ્કળ બુદ્ધિઓ થઈ ગઈ અટાણના છોકરાઓમાં. હા, એને વંદન છે. પણ આજ મને મજા આવી ધવલભાઈ, આ કામ બધું એકતાથી થયું, આ બધું કામ એકતાથી થયું ભાઈ. હા, અને ગામમાં સરસ જો આવો પ્રોગ્રામ. પધારો પધારો, મહેમાનની ઉપસ્થિતિ છે. હા પધારો ભાઈ. હા બરાબર, આ કામ બધું એકતાથી થાય ભાઈ. નકર એક જણો મન કહેતો, મન કે મારા બા ભાગવત સપ્તાહ સાંભળતા સાંભળતા ચાલુ ભાગવત સપ્તાહમાં મરી ગયા. મેં વાહ, સારું કહેવાય. ચાલુ ભાગવત સપ્તાહ સાંભળતા સાંભળતા મરી ગયા એટલે સારું કહેવાય ભાઈ. આ મોક્ષ તો કહેવાય મોક્ષ. મન કે તંબુરો સ્ટુડિયો માથે પડ્યો અને પછી સ્ટુડિયો નીચે મારા મામી જ બેઠા હતા. આગા બે ગયો થોડાક, મારા મામી ત્યાં બેઠા. વાહ. અને મારે તો જો હાવ ઘરનું છે, આ સ્ટેજ હાવ ઘરનું. હા, અને મજા આવે છે. બેનો બેઠા એટલે વાત લઈ લો. સમજો મજા કઈ આવે ખબર ધવલભાઈ? લગ્ન પ્રસંગમાં બહુ મજા આવે. જોજો, બેનો હથેકનો મેકઅપ કર્યો હોય, હો જોજો, બેનો હથેકનો મેકઅપ કર્યો હોય, ટપાલ પેટી જેટલી લિપસ્ટિક હોય અને હાથમાં હળી ગયેલ છોકરું તેડ્યું હોય છે. અને એ પેલા ધવલભાઈ ડાલડા ઘીની મીઠાઈ, બાપુ પેલા ડાલડા ઘીની મીઠાઈ આવતી, હવે આ મીઠાઈ થોડીક સુધરી ગઈ બાપુ. પેલા ડાલડા ઘી આવતી. અને બેનો જોજો, ઘરના પ્રસંગ કરતા બહારના વધારે ખાય. ખાને આવી રોજ ક્યાં ભાગવત સપ્તાહ થવાની આપણા ગામમાં, નાખ બે ઢેફલી નાખ. બેનો ખાય એનો વાંધો નહીં. અમુક બેનો રૂમાલમાં પોટલી વાળા બૂસ મારે, નાખ નાખ તારા બાપને બહુ ભાસ વાડીએ જઈને ખાય, નાખ બે બૂસ મારે. એમ બેનો બૂસ મારે ને સૂર્યને ઘડીક બહાર લઈ જાવ ને આમ જો, એને ઘડીક આટો મરાવતો, કાકા જોઈ લો ખારો થાય સાજ, લાવા જો મને. હા, એને એમ કે રાંઢિયામાં પાણી નહીં આવતું ને મીટિંગ રાખી છે. હા, ના ના બેહારો બેહારો એને એમ. હા, કાંઈ એને ઘડીક દાદા આમ જો વ્યાજ હશે ને, વ્યાજ વ્યાજ આમ તો વાલું હોય એમ છે. નકર બાપા પાસે બેઠા હોય તો આંટવા માંડે એમ છે. હા, ના ના, એને ઘડીક આમ જો બહાર આટો મરાવતા હો, જો પ્રભુ આમ જો કુરકુરિયા લઈ જાઓ, મારા બજેટમાં કાપી લઈ જાઓ, એને જે જોઈ લઈ જાઓ. હા, આપણે વાત કરતા હવે મજા આવશે. અને આમ જો ભાઈ, તમારે જવું હોય તોય જાઓ જાઓ, કેમ કે ભરેલ વાદળિયું છે ને વરહવાય મોકલી ગયો ને ભલે પછી આવતો જાઓ. હા, કે તો નિરાજ રાખજો, ઘડીક ઘડીક નિરાજ સમજો. હા, બસ ગોઠવાઈ જાવ. આમ જો તમારે સંબંધ થઈ જાય, પણ આવી રીતે બેસો તો તો બાયોડેટા કોક દે કે આને દીકરી દેવાય, સમજ્યા? હા, પણ આપણે વાત કરતા હતા ને લગ્ન પ્રસંગની, હથેકનો મેકઅપ હોય, ટપાલ પેટી જેટલી લિપસ્ટિક હોય અને હાથમાં પછાડી ગયેલ છોકરો હોય, અને એ બાપુ ડાલડા ઘીની મીઠાઈ બેનો એટલી ખાધી હોય અને લાલી બાલી બધું હેઠું ઉતર્યું, સમજ્યા? એટલે ગળા પેક થઈ ગયા હોય આખા, અને તોય બેનું રેડી નાખી જાય, તાર ભાઈ ક્યાંય દેખાતા નથી, આમ ગળા બેહી જાવ જોજો. અને આવા ગળે બાપુ બહેનોને લગ્ન ગીત ગાવાનો બહુ હરખ હશે, જોજો. અને કેવા લગ્ન ગીત ગાતા છે લગભગ મેન તમે બધા આપણે બહેનો તમને જ ખબર છે આમ કયા રાગમાં ઉપાડ કરવી છે. લગભગ આમ તો ધવલભાઈ આમ આ જ રાગમાં ગાતા છે ને આ રાગમાં ગાય તાલ્યું પાડજો. જો આમ બેઠી હોય છે ગાય, જો શરમ વગરનું બેઠી નો રહી ગયો હાવ ડો પ્રસંગમાં ભૂંડા લાગી બજે. અને આમ જો તું પાણી લઈ ગઈ બદલી જા, ઊભી થામ જો જા. હું તમ જો હવારથી એટલે જ કહું તાર પટેલના ડાયપર પહેરાઈ દે ને આખો દી કાંઈ મગજ મારી જ નહીં. અમારે આમ જો બધા ગામમાં મને કહેતા કે ભાઈ તાર બાપુ જે ગધેડાને ડોકે હીરો બાંધ્યો, પણ આમ જો આપણે સારું કાંઈ વાંધો નથી, પહેરાઈ દે ડાયપર ને હાજે સાફાઈ કરી દે, મારે કોઈ જાતની ઉપાધિ જ નથી. ઠેક આમ જો વાતો બંધ કરો ને ચાલુ કરો ગીત, હાલો ગાયજો બેન ગાયજો. ઠેક તું ઉપાડશો હું ઉપાડું? અને પછી જે બેનો લગ્નના ગીત વેતા કરે લગભગ આ રાગમાં જ ગાય, જોજો ગાયજો કે. અને આમ જો તું તારા બાપને સાનમુનીનો બે છે ને કે બે સડાઈ જ્યાં કરીએ હમસ્તીનો નથી કહ્યું નહોતું. બહુ કઈ ચાલો બેન, બહુ કઈ ચાલો કરે હું મૂકીને આવે, બહુ કઈ ચાલો. ઠેક આમ જો આમ જો બતાય ચાલુ કર. અને પછી જે બેનો ગીત વેતા કરે કે ફૂલનો તે ગજરો ને ગજરામાં ગો બેયના સાનમુનીનો મારા વીરને ખબર નહોતી આયના બાપ કરતા મોટો. આપને એમ થાય આ ગીત સાંભળવાનું એમ કહેતા ગલોપ કરીને હોલ્ડરમાં આંગળી મૂકી દેવાય. અને હજી નિરાય તો રાખો, આ ગીત તો ઠીક હતા બેન, આ ગીત તો હજી ઠીક હતા. ઓલા બેનો ઉકળી ઉઠડો છે ને, ઉકળી ઉકળી તઈ જબરું ગીત ગાતો, એ લાંબી કળશી ટૂંકો દાંડ હા રે એ હંસાના ઘરમાં ગોરધન હાંડ, આવા ગીત હતા. પણ આ જેને જેને ખબર છે એને ખબર છે ભાઈ. હા, પણ આ ગીતની મજા હતી ભાઈ. પણ એક બાપુ બેઠા એટલે લગ્ન ગીતની યાદી કરું. હા, થોડીક ઇફેક્ટ રાખજો ભાઈ, એટલે થોડુંક ગળું હજી કન્ટિન્યુ પ્રોગ્રામ છે વાલા. હા, પણ કેવાના કેવા લગ્ન ગીત અટાણે જે બહેનો બેઠા એને થોડુંક અત્યારે જે માજી છે એને તો આવડતા છે મોટી ઉંમરના, પણ નાની ઉંમરના જે બહેનો છે થોડાક લગ્ન ગીત શીખ્યો, ભલે આખા ન શીખાય પણ એક એક બબે લીટી શીખજો. એ કેવા લગ્ન ગીત હતા. અને આ લગ્ન ગીતમાં હાસ્યની વાત છે ધવલભાઈ બાપુ, આ લગ્ન ગીતમાં હાસ્યની વાત છે કે પેલાની કોયલો હું માંગતી, અમારે અટાણની નવી કોયલો હું માગે, બહુ કોયલમાં ફરક આવી ગયો ભાઈ, પણ કોયલ હું માંગે એટલે હેજી પણ કોયલ બેઠી. થોડીક ઇફેક્ટ આપજો ભાઈ, હાવ થોડુંક માઇનર કરી નાખો, સિસોટી નો આગેવું. હેજી પણ કોયલ બેઠી આવી જો ને આંબલિયાની ડાળ, એ મારો મોરલિયો બેઠો રે ગઢને કાગરે માણારા. કોયલ બેઠી, એ કોયલ બેઠી, હેજી કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો ધવલ ભાઈ બેઠો રે ગઢને કાગરે માણારા. એ હોશીલા વીરા, એ તમે કોયલ ને રે ઉડાડો ઓયા પર રે. અને પેલાની કોયલ હું માંગતી બાપુ, પેલાની કોયલ એટલે મારા બાપા વખતની કોયલ. હેજી કોયલ માંગે, એ કોયલ માંગે, હેજી કોયલ માંગે કડલાની જો, એ મારો મોરલિયો માંગે રે લટિયેલ લાડડી મારા. પણ બાપુ આ ઈ કોયલું, પણ જે અટાણી અમારી ભણેલી ગણેલી નવી કોયલું આવે ને ઘરમાં, ઈ શું માગે બાપુ? હેજી કોયલ માંગે, એ કોયલ માંગે, હેજી કોયલ માંગે એ પલનો ફો, એ અમારો મોરલિયો યા મેરે વિવો ફો. અમારી ઈના શોખીન બહુ.
એટલી શોખીન અમારી હિના લુખેશ. હા, પણ મજા છે પણ ભાઈ. હા, સૂર્ય ન થયો ને તો વાંધો, મને સૂર્યની એક બીક લાગે એમ કોઈને આમ જો નકર બીક ન, સૂર્યથી એક બીવા માંડ્યો સમજ્યા. હા, ના ના, પણ બાપુ આજ ખરેખર ગમ્યું ઈ બાપુ એકતાથી કામ થયું છે, જે થયું એકતાથી. નકર બાપુ ગામમાં અમે પ્રોગ્રામ કરવા જાય ને એમાં બે જણા વિરોધ વાળા હોય, બે જણા ગાંડા હોય, અને બે જણા એ હોય ને ગામની બધી ખબર છે, દોઢ ડાય છે જોજો. હા, એમાં એક જણો વાળંદની દુકાને દાઢી કરવા ગયો સમજ્યા. વાળંદ દાઢી કરતા કરતા કે ભાઈ કાલ ગામમાં રાતે સોર આવ્યા હતા, બધી ખબર હોય. હું આપને બધી ખબર હોય ગામની. હું સોર ક્યાં આવ્યા હતા, કોના ઘરે ગયા, હું લઈ ગયા, તિજોરી ક્યાં તોડી, કેટલું ઘરણું સોયરું, ઘરણું ક્યાં વેચ્યું, ઘરણાનો શું ભાવ હતો, રોકડા કેટલા સોયરા અને ક્યાં ઘરણું વેચ્યું, ના કેટલા રૂપિયા આવ્યા, ત્યાં સુધીને આપને બધી ખબર હોય. એ હશે ભાઈ, તારો ધંધો જ છે, ગામમાં જમીન તો છે નહીં, જુગારમાં હારી ગયા છો, ધંધો જાસ તારે. વાળંદ પાછો દાઢી કરવાનો સમજ્યા. થોડીક વાર થયું ને ગામમાં પોલીસનો ડબ્બો આવ્યો અને વાળંદની દુકાને જ ઉભો રહ્યો. વાળંદને કે કાલ રાતે ગામમાં સોર આવ્યા હતા કે ખબર છે કે નહીં? એ કે સાહેબ મન નથી ખબર. આને બધી ખબર છે. સીધો ઉપાડ્યો, કસ્ટડી કોનારી નાખી એટલે બેહી જાય, બેહી જાય કે હાથથી કોનારી નાખી એટલો માર્યો કસ્ટડીમાં. હાથ દી પછી પાછા જામીન મળ્યા એમ તે હાથ દી જેલમાં રહ્યો એટલે દાઢી પાછી વધી જાય. તે એને વાળંદની દુકાને પાછો દાઢી કરવા આવ્યો. હું વાળંદ દાઢી કરતા કરતા કે ભાઈ હું કાલ ગામમાં રાતે કૂતરા ભણતા હતા. એ કે કાંઈ ખબર નતો, આજ નથી ખબર, નકર મને બધી ખબર હોય સમજ્યા. હા, એટલે બહુ દોઢું ન થવું. અને એક તો બીજું હું એ કહું છું કે જીવનમાં તમારી પાસે ગમે એટલા પૈસા હોય, ગમે એવું પદ હોય, પણ જીવનમાં ક્યારેય અભિમાન ન કરતા મારી પાસે પૈસા છે, મારી પાસે પદ છે. એનો દાખલો આપું. મહાભારતમાં એકવાર ભીમને અભિમાન આવ્યું હતું બાપુ, ભીમને અભિમાન આવ્યું હતું. એટલે ભીમે કુંતામાને પૂછ્યું કે એમાં દુનિયામાં સૌથી શક્તિશાળી હું હો. કુંતામાં કે ખાઈને જે કરતો હોય કે બીજું રેવા દે. તે ભીમને થોડું ખોટું લાગ્યું. તે ભીમે પાછું પૂછ્યું કે એમાં દુનિયામાં સૌથી શક્તિશાળી હું હો. કુંતામાં કે આમ જો બીજું કરતો ને ભીમી કર કામ, બીજું રેવા દે, ખોટી હોશિયારી કરી વાયડાઈ કરી. તે ભીમને થોડુંક વધારે ખોટું લાગ્યું એમ છે. તે ભીમ આમ ડીશનો બહાર ઘા કરીને વીયો ગયો. ભલામણા તેલના ડબ્બા હું લાવું ઘરમાં, હપ્તા હું ભરું, છોકરાઓને ફી હું ભરું. હમણાં બરોડા પ્રેસ્ટેજમાંથી ખરીદી કરવા ગયા, ઘરના 15,000 રૂપિયા લઈ ગયા. આ બધું હું આપું તો કોઈ આપણું ઘરમાં કોઈ જાતનું માન નહીં, સમજ્યા?
શાંતિ રાખો, નકર મારો ગોબો ઉપડી જાય. તોડે જતો હતો. ભીમનું શક્તિનું અપમાન થયું હતું. રસ્તામાં એક રાક્ષસ હતો, તો રાક્ષસ ભીમને શક્તિ તો બતાવી હતી, તો ભીમે આખો પહાડ ઉપાડીને માર્યો રાક્ષસને. રાક્ષસ કહે, છોકરા કાકરી સાળો નહીં. ભીમ કે આખો પહાડ ઉપાડીને માર્યો કે કાકરી સાળો નહીં? ભીમે પાછો એક પહાડ ઉપાડીને માર્યો. રાક્ષસ કે, એ છોકરા કીધું ને કાકરી સાળો નહીં અને ભાગવા માંડ, જો હાંજ પેલા પકડાઈ ગયો તો જીવ તો ખાઈ જાય. ભીમે દોઢ વળી. ભલા માણા, મને એમ થતું અહીંયા લોન નહીં હોય, પણ અહીંયા લોન વાળા તો છે, અહીંયા બધે મંડળીઓ વાળા છે. ભીમ દોડે જતો. રસ્તામાં એક ઠૂઠો હું તો ઠૂઠો, એક હાથ કપાઈ ગયેલો. એને પૂછ્યું કે છોકરા એટલો બધો ભાગશો કેમ, પરસેવે રેપઝેપ કા થઈ ગયો? એ કે બાપુ રસ્તામાં એક રાક્ષસ હતો તો મેં આખો પહાડ ઉપાડીને માર્યો અને બાપુ મારી વાહે પડ્યો, મને ખાઈ જવાનો, મને ભાગવા દ્યો. અને રાક્ષસ આંબી ગયો. ભીમને કે તને ખાઈ જાવ. ભીમ કે અડધો માવો ખાઈ લે પણ આ રહેવા દે. તે ઠૂઠો વિશે પડ્યો. ઠૂઠાએ રાક્ષસને એક હાથે પકડી રાખ્યો અને ભીમને કીધું કે છોકરા ભાગવા માંડ, જો હાંજ પેલા છૂટી ગયો તો મને તને બેને ખાઈ જાય, માંડ ભગવાન. ભીમે દોઢ વળી. ભલા માણા એકથી એક સડિયા છે. કોકને 50 લાખની લોન છે, કોકને 70 લાખની લોન છે, હપ્તા બધાને મોટા હપ્તા છે ભલા માણા. હા દોડે જતો. અડધે પૂજ્યો તે ભીમને વિચાર આવ્યો પાછો કે મને રાક્ષસ નાખો પહાડ ઉપાડીને માર્યો, એ કે કાકરી ચાળો નહીં, એ રાક્ષસ મારથી કેટલો શક્તિશાળી, આ રાક્ષસને ઠૂઠાઈ એક હાથે પકડી રાખ્યો તો ઠૂઠો કેટલો શક્તિશાળી. પણ આ ઠૂઠો એટલો શક્તિશાળી હોય તો એનો એક હાથ કોણે કઈ પછી એટલે પૂછતો હોઉં તો રિટર્ન સકડા રિક્ષામાં બેઠો. ઠૂઠાભાઈને કે ભાઈ આ તમારો હાથ કોણે કાપ્યો? અરે એ સોખવટ રેવા દે, આને મેં પકડી રાખ્યો છે, તું જવા દે, આ છૂટી જાય તો મને તને બેયને ખાઈ જાય. એ કે ભલે ખાઈ જાય પણ મને ચોખવટ કરો. બોલ. એ કે મેં રાક્ષસ નાખો પહાડ ઉપાડીને માર્યો, એ કે કાકરી ચાલો નહીં, એ રાક્ષસ મારથી કેટલો શક્તિશાળી, આ રાક્ષસને તમે એક હાથે પકડી રાખ્યો તો તમે કેટલા શક્તિશાળી, પણ તમે એટલા શક્તિશાળી છો તો તમારો એક હાથ કાપ્યો કોણે એ તો કયો. તઈ ઠૂઠાએ કીધું કે દુનિયામાં 5 પાંડવ છે, આ દુનિયામાં 5 પાંડવ છે, એમાં સૌથી ધનુર્ધારી હોય ને તો એ અર્જુન છે. એ અર્જુને એક બાણ માર્યું ને એમાં મારો એક હાથ કપાઈ ગયો છે, પણ એ અર્જુન ન મળે તો કાંઈ નહીં, ભવિષ્યમાં ગમે તે 5 પાંડવમાંથી ગમે તે એક જડી ગયો ને તો જીવ તો ખાઈ જાવ. બસ ભીમે સોખવટ ન કરી કઈ, સીધો ઘરે આવીને જમવા બેસી ગયો કે લાવો મમ્મી ભીંડાનું શાક, પેલું બપોરે ઠંડુ હતું એ લાવો, દાળ ભાત ગરમ કરું. ભીમે નહીં નહીં આવવા જોઈએ, એમને આવવા જોઈએ. હા એટલે બહુ શક્તિ ન બતાવી, પદ ન બતાવવું, સમજ્યા? કેમ કે કુદરતનો નિયમ છે, તમારી પાસે કરોડો રૂપિયા હોય, અબજો રૂપિયા હોય, તમારી પાસે બહુ પ્રતિષ્ઠા હોય, પણ કુદરતની એક થપાટ લાગે ને એટલે તમને નીચે નાખી દે. અને કુદરત પાસે બીજું એવું હોય, એક થપાટ તમને એવી મારે કે નીચેથી ઉપર નાખી દે, કમો નો હોય બહુ જ આને નસીબ કહેવાય, આ નસીબ છે ભાઈ. હા, અને આ બધા નસીબના જ ખેલ છે. હા, અને મજા આવે છે મને આજ, આનંદ જ એવો છે. કેમ કે મારે લગભગ આ વિજયભાઈ હસ્તક મારે તારીખ હતી, ફોન આવ્યો તો મને કે પ્રોગ્રામ કરવાનો છે રાડિયામાં, હું બજેટ લઈ? મેં બજેટની ચિંતા રાખજો, પ્રોગ્રામ કરો. મને કે નહીં, આંકડો આપ. મારે આંકડો આપો. મેં ભાઈ ઘરનો પ્રોગ્રામ જ બજેટ ન પૂછો, કરી નાખો. મને કે નહીં, કંઈક આંકડો આપો તો મજા આવે. એ આમાં હું આંકડો આપો? મને કે નહીં, કંઈક આંકડો આપ. મેં ધાર્યા હોય એનાથી 500 ઓછા આપજો. મને કે લગભગ તારા 500 ધાર્યા હતા.